ક્યાં રહી ગયું આ ઘોડીનું? આવ્યું, આવ્યું. બેટા, બેટા ચિંટુ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. આ જો, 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 હું તારા માટે શું લાવી છું. અહીંયા આવ, અહીંયા આવ. હે ચિંટુ બેટા, આ જો હું તારા માટે શું લાવી છું. હે, ચોકલેટ? વાવ! એક મિનિટ, એક મિનિટ, આ તારી જ છે, હું તને જ આપવાની છું. પહેલા મને એમ કે કે આજકાલ તારા પપ્પા ઘરે કેમ બેઠા છે?
અબ્બા, આંટી, ચોકલેટ આપો ને.
ઓકે, તો હું આ ચોકલેટ તારા ફ્રેન્ડ ઓલા વિશાલને બોલાવીને આપી દઉં છું.
અબ્બુ, પપ્પાને નોકરીમાંથી કાઢી મૂક્યા છે.
અચ્છા, હવે મને એમ કે કે આજકાલ તારી મમ્મી લંગડી કેમ ચાલે છે?
આંટી, પ્લીઝ ચોકલેટ આપી દો ને, બહુ ટેસ્ટી લાગે છે.
ઓકે, કઈ વાંધો નહીં, તો હું આ ચોકલેટ ઓલો જો પ્રેમ જાય એને બોલાવીને આપી દઉં છું.
આંટી, આંટી, ના પ્લીઝ, એ છે ને મમ્મીને પપ્પાએ માલી હતી ને એટલે.
અચ્છા, હવે મને એમ કે કે તારી દીદી માટે આટલા બધા સંબંધો, આટલી બધી વાતો આવે છે, તો એના લગ્ન કે એની સગાઈ કેમ નથી થતી?
આંટી, આંટી, પ્લીઝ એકવાર જોવા આપો ને આ ચોકલેટ.
ઠીક છે, તો કઈ વાંધો નહીં, તું જતો રહ, હું આ ચોકલેટ જતીનને આપી દઈશ, જા.
કારણ કે દીદી છે ને એ કોઈક બીજાને આઈ લવલુ તલે તે બીજાને એટલે.
અચ્છા. જા દીકરા, જા. જા. તો શું સાલી કૂતરી આપણને તો શું કહેતી હતી કે એનો ઘરવાળો રજા ઉપર છે, પણ રજા ઉપર કાંઈ નથી, એને તો નોકરીમાંથી કાઢી મૂક્યો છે, કાઢી.
ઓ બાપરે, શું વાત કરે છે? ઊભી રે, લખી દઉં.
તો અને અત્યારે આજે લૂલી લંગડી થઈને ચાલે છે ને, આપણને શું કહેતી હતી કે બાથરૂમમાં લપસી ગઈ, લપસી નથી ગઈ, એના ઘરવાળાએ એને મેથી પાક આપ્યો છે, એના ટાંટિયા ભાગી નાખ્યા છે.
હા હા, એવું?
સોસાયટીમાં બધાને કહી દો, કોઈ બાકી ના રહેવું જોઈએ. વોટ્સઅપ ગ્રુપમાં પણ તું નાખી દેજે, ઘરે ઘરે આ ન્યૂઝ પહોંચી જવા જોઈએ.
ઓકે, ડન જી મેમ.